રાજકોટમાં ગુર્જર સુથાર સમાજના GHP ગ્રુપ દ્વારા છેલ્લા 10 વર્ષથી પરંપરાગત રીતે યોજાતા welcome Navratri Gajjar રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે પણ આ રાસોત્સવમાં પ્રવેશ નિઃશુલ્ક રાખવામાં આવ્યો છે. આ ભવ્ય આયોજન શનિવારના રોજ સાંજે 6 વાગે કલ્યાણ પાર્ટી પ્લોટ, અયોધ્યા ચોક પાસે, 150 ફૂટ રિંગ રોડ, Rajkot ખાતે થશે. આ વર્ષે હજારો ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી માતાજીની આરાધના કરશે. આયોજકોએ Abtak Mediaની મુલાકાત લઈ કાર્યક્રમની વિગતવાર માહિતી પૂરી પાડી હતી.
મારું નામ દેવાંગ ગજ્જર છે. ગજ્જર રાસોત્સવ વતી આપના માધ્યમથી હું Rajkot શહેરની ગુર્જર સુતાર સમાજને અપીલ કરું છું કે આ અમારા નવલા નોરતા દરમિયાન જે welcome નવરાત્રિનું આયોજન છે એમાં પધારે. આ આયોજન તારીખ 20/9/2025ના રોજ કલ્યાણ પાર્ટી પ્લોટ, સિનર્જી હોસ્પિટલની સામે રાખ્યું છે. સમય રાતના 8થી 11નો છે. આ અમારું 10મું વર્ષ છે. 4થી 5 હજાર ખેલૈયાઓનો એસ્ટિમેટેડ છે. પાસ વિતરણ થઈ ગયા છે અને પાસ નિઃશુલ્ક રાખ્યા છે.